પોલીસમાં ભરતીનું ઇન્ટરવ્યૂ હતું, એટલે બધા ઉમેદવારોને બોલાવ્યા હતા. એક પછી એક વારો આવતો જાય એમ સવાલો પૂછાતા જાય અને પછી એમ કહેતા જાય કે જાઓ, તમને જાણ કરવામાં આવશે. તો એક ભાઈનો વારો આવ્યો. ત્રણ જણા ઇન્ટરવ્યૂ લેતા હતા. એમાં પહેલાં એક સવાલ પૂછ્યો, એનો જવાબ સાચો દીધો. બીજાએ બીજો સવાલ દીધો, એનો જવાબ સાચો દીધો. ત્રીજાએ પૂછ્યું કે ગાંધીજીને માર્યા કોણે? ઓલો કે સાહેબ, એ ખબર નથી. તો કે જાઓ, તપાસ કરીને આવો. એટલે ઓલો તો હરખભેર નીકળી ગયો, સડસડાટ ગાડી લઈને ઘરે ગયો. બાપાએ પૂછ્યું, શું થયું? તો કે બાપા, નોકરી મળી ગઈ અને તપાસે સોંપી દીધી. હાલે લે.